ભગવાન શ્રી સ્વામિનારાયણ આ નામ આખા વિશ્વમાંથી કોઈ વ્યક્તિ એવું હશે કે જેણે આ નામ એ સાંભળ્યું નહીં હોય, કારણ કે ભગવાન શ્રી સ્વામિનારાયણનું કાર્ય જેવું હતું, એમની પ્રતિભા જેવી હતી કે વિશ્વના ખૂણે ખૂણે સુધી આ નામ આજે પ્રચલિત છે. તો ભગવાન શ્રી સ્વામિનારાયણ એવા કયા કાર્યો કર્યા હતા તેમાંથી હું તમને થોડાક જ કાર્યોની એ આજે વાત કરવાનો છું. ભગવાન શ્રી સ્વામિનારાયણ એ જ્યારે nilkanth varni રૂપે હતા, એટલે કે માત્ર અગિયાર વર્ષની ઉંમર એમની હતી ને ત્યારે તેમણે nilkanth yatra કરી. ઉત્તરથી લઈને દક્ષિણ સુધી એમણે એ યાત્રા કરી હતી. હિમાલયના શિખર સુધી એમણે યાત્રા કરી હતી, પણ એ યાત્રામાં એમની પાસે કંઈ નહોતું અને છતાં તેમણે હિમાલયની શિખર સુધી એમણે યાત્રા કરી હતી, જે યાત્રા આજ સુધી એ કોઈ વ્યક્તિ કરી શક્યું નથી. બીજું કે ભગવાન શ્રી સ્વામિનારાયણે પાંચસો પરમહંસોની એ સમાજને ભેટ આપી અને આ બધા પરમહંસો કેવા હતા? તો કે ભગવાન થઈને પૂજાય ને એવા હતા. અને આ પરમહંસોએ સાહિત્યની ભેટ એ એ સમાજને એ આપી. સાથે સાથે ભગવાન શ્રી સ્વામિનારાયણે જે અત્યારે જે વર્ણ વ્યવસ્થા છે, જ્ઞાતિ વ્યવસ્થા છે, એની અંદર કહેવાય ને કે જે અમુક નાની જ્ઞાતિના ગણાતા લોકો હોય ને, એ વખતે બસો વર્ષ પહેલા, અઢીસો વર્ષ પહેલા એ નાની જ્ઞાતિના લોકોને કોઈ ઘણા ઉચ્ચ જ્ઞાતિના લોકો હોય ને એ સ્વીકારતા નહોતા, પણ ભગવાન શ્રી સ્વામિનારાયણે તેમને સ્વીકાર્યા, એમને પોતાના આશ્રિત બનાવ્યા અને સદધર્મનું પાલન કરતા એમણે શીખવાડ્યું. આવું કાર્ય કર્યું હતું ભગવાન શ્રી સ્વામિનારાયણે. એ વખતે મંત્ર, તંત્ર, ભુવા ડાકલા એ બહુ જોરશોરથી ચાલતા હતા અને બાબાઓની જમાત એ લોકોને એ ગેરમાર્ગે એ વાળતી હતી. આવા સમયે ભગવાન શ્રી સ્વામિનારાયણે લોકોને સાચો માર્ગ એ દેખાડ્યો કે ભાઈ નીતિ શું છે, અનીતિ શું છે. આ બધું ભગવાન શ્રી સ્વામિનારાયણે એ લોકોને સમજાવ્યું કે ભાઈ સદધર્મ એ શું કહેવાય. આવા તો ઘણા બધા કાર્યો એ ભગવાન શ્રી સ્વામિનારાયણે કર્યા છે. હિન્દુ સંસ્કૃતિને આગળ લાવવા માટે એમણે મંદિરોની રચના કરી અને આજે આપણે જોઈએ છે તો આખા વિશ્વની અંદર swaminarayan સંપ્રદાય એ ખૂબ ફેલાયેલો છે. ફાટા અલગ અલગ છે પણ કાર્ય બધાનું એ સમાજ સેવાનું છે. લોકોને પ્રગતિ થાય, લોકો સાચા માર્ગે વળે એ માટેના કાર્યો આ swaminarayan સંપ્રદાય એ કરી રહ્યો છે. ભગવાન શ્રી સ્વામિનારાયણ એમના વિશે તમને કાંઈ વધુ ખ્યાલ હોય, તમારા જીવનમાં એમના કંઈ પ્રસંગો એ તમને એ હૃદય સ્પર્શી ગયા હોય તો ચોક્કસથી એ કમેન્ટ એ કરજો. જય swaminarayan.